અત્યારે આવ્યો છે સવારની, એકદમ સવારના થોડો વોટ્સઅપ, ફેસબુક, ઇન્સ્ટા ઇન્સ્ટાગ્રામ પર નહીં, સોરી, ફેસબુકમાં મૂક્યો છે વિડીયો. તો આ રીતના મિત્રો રાજાપુરીમાં નવા મોર આવી ગયા છે મિત્રો. બ્લોગ બનાવવાનું વિચાર હતો પણ બ્લોગ નહીં બનાવવા હે, થોડી લાઈવમાં જ માહિતી આપી દે. રાજાપુરીના અહીંયા ઝાડ છે ઘણા મિત્રો, પણ હજુ વાડીમાં બહુ કામ છે મિત્રો. જો ના વાંધો છે, એક બીજું ઉપર બી છે, આ પણ પાડવાના છે, બહુ કામ છે વાડીમાં. બીજી પણ ઘણી બધી પ્રવૃત્તિ આપણે પેન્ડિંગમાં જ પડેલી છે, પણ સાથે આ પણ કામ કરવાનું છે. વાડીમાં આવી ગયા છે. અહીંયા એક આ બીજા રાજ્ય પણ ઝાડ છે, ત્યાં બીજા રાજ્ય પણ ઝાડ છે મિત્રો. જ્યારે શરૂઆતમાં મેં આ વાડી રાખેલી ને તો ઘણા ખેડૂત મિત્રો તો મને ચોખ્ખી જ ના પાડે કે વાડી જ ન રાખતો, કે આ વાડી જો રાખે ને તને નુકસાન જ થશે. પણ સુધારતા સુધારતા મિત્રો ત્રણ વર્ષ થઈ ગયા. ત્રણ વર્ષ પછી તમે જોઈ શકો ઘણા ઝાડ સુધરી ગયા છે. હજુ બી થોડી મહેનત તો બાકી છે, પણ ગયા વર્ષે વાંદા નહીં પડાય, વાંદા બહુ થઈ ગયા. અહીંયા બીજો મિત્રો બતાવો તમને, આ સાઈડ પેલી બાજુથી બી છે મોર, પણ કેટલા આવશે મોર તો નહીં ખબર મિત્રો. પણ આ રીતના મોર જો અહીંયા તો ઘણા બધા મોર ઉપર સુધી ડાયરેક્ટ બધા મોર આવી જ ગયેલા છે, ત્યાં એકદમ ઉપર સુધી જે પ્રકાશ પહેલો પડે ને એ ભાગ મિત્રો એકદમ મોર કમ્પ્લીટ થઈ ગયા છે. આ ભાગમાં મોર વધારે છે, આ ભાગમાં આ રીતના છે. કણી પણ આવી ગયેલી છે, હજુ કણી આવી ગયેલી છે. એટલે આ રાજાપુરના અહીંયા લગભગ એક તેતા છે, તેતા છે. રાજાપુરના છ સાતેક જેવા ઝાડ છે મિત્રો. આ ભાગમાં તો જો બધું ફૂટી જ ગયેલું છે. આ ભાગ તો હતા ભાગમાં તો સારી એવી ફૂટ આવી ગયેલી છે. હજુ કેટલી ફૂટ આવે આપણે કહેવું મુશ્કેલ છે, પણ બીજે વાડીમાં છાંટવાનું છે એટલે પણ પહેલાંમાં અહીંયા આવી ગયો, કેમ કે અહીંયા મોર બધા નીકળી આવેલા છે અને બચત કરવું બહુ જરૂરી છે. હજુ આ છે મોર આ રીતના. અહીંયા ઉપર પણ તે બહુ મોર એકદમ ખીલી ગયેલો છે. થોડો અંદાજ મને હતો કે રાજાપુરી આ વર્ષે થોડી જલ્દી આવશે, પણ આગળથી આપણે કહીએ ને કદાચ ના આવે તો બધાને કહેવાનું થઈ જીતુભાઈ હારા ગમે તેવું તમે બોલ બોલ કરો, થાય એવું કાંઈ નહીં. પણ એ તો ભાઈ સમય પાસે નિર્ભર છે, જે કાંઈ મહેનત કરી લે જ્યારે સિઝન આવે ત્યારે આપણને દેખાય, ત્યાં સુધી તો આપણને ન ખબર પડે, પણ અંદાજો આપણે લગાવી શકાય ખાલી. આ રીતના છે. પેલે બાજુ બી છે ત્યાં રાજાપુરી, ત્યાં ખબર નહીં ફૂટ આવેલી કે નહીં, પણ આ બાજુ બે ત્રણ ઝાડમાં સવારના મેં જોવા આવ્યો ને તો મેં જોઈ ગયો. એટલે પહેલાં મેં વિચાર્યું કે બીજી વાડીમાં પછી છાંટું, પહેલાં આ વાડીમાં છાંટી દે મેં. એટલે પહેલાં તમે અહીંયા છાંટવા હાર આવી રહ્યો, એક ટાંકી બનાવી લેવો છે, અહીંયા છાંટી દે હું.
આજે માણસ કેલા છે ઘેરે લાવેલો નહીં મળે, રાહુલને કહેલું છે, પણ આજે દવા ઓછી જ લાવેલી છે. દવા બધી લઈ આવું પછી રેગ્યુલર છાંટવાનું ચાલુ કરવાનું છે. આમ એક દશેરીનું ઝાડ પણ છે, અહીંયા બે ઝાડ છે. પણ દશેરી બી મને આ વર્ષે થોડો અંદાજ છે કે જે અન્ય સિઝન છે એ સિઝન કરતાં જલ્દી ફૂટ આવશે એવું મને થોડો અંદાજ છે. એના પર આના પર અંદાજ લગાવો. જે રીતના ડાળીઓ મિત્રો હંમેશા જો એક વર્ષ બ્રેક મારેલો હોય તેને ખાતર પાણી આપીને મજબૂત બનાવી દો. આ રીતના ડાળી જો, આ ડાળી કેટલી મજબૂતની જાળી છે જો, તો એ તંદુરસ્ત થઈ જાય તો બીજે વર્ષે આપણને સારું એવું રિઝલ્ટ મળે છે. અને હું આવી ગયો છું વાડીમાં મિત્રો છાંટવા સારું. આ ભાગ બધા છાંટવાના છે. આ વર્ષે તુવરમાં થોડું નુકસાન તો થયું જ છે, પણ હવે સફાઈ સરખું કરીને દર વર્ષે તુવર બહુ બધા આપણે દેશી દર વર્ષે તુવર રોપીએ ને આ દેશી તુવર બધાને બહુ પેલું, પણ આમાં થોડુંક એક મજૂરે મિસ્ટેક કરી નાખેલી એટલે વાત કાંઈ જવો કેમ જે હતી, પણ હજુ બી એની મહેનત કરું એટલે સુધારો તો થઈ જાય આમાં સમય જતા. એક બીજું રાજાપુરનું ઝાડ છે તો મિત્રો આવી ગયો છે ટ્રેક્ટર લઈને આજે છાંટવા સારું. એટલે વિડીયો બ્લોગ બનાવવાનું તો મુશ્કેલ જ છે, એકલો જ, એટલે બાકી બ્લોગ આજે બનાવતે માણસ ઘેરાઈ ગયેલા છે તે મળે ને મારે એકલા જ છાંટવું પડે. હું મિત્રો થાય આ ભાગમાં તુવર જ છે, બધી તુવર સારી. આ રાજાપુરી અહીંયા એક બીજું છૂટું ઝાડ છે, બીજું એક મોટું ત્યાં બીજું બી ઝાડ છે, એને બી મહેનત તો બહુ જબરજસ્ત કરેલી છે. કદાચ મોર દેખાય તો સારી વાત. હંમેશા મિત્રો ફૂટ થોડી આગળ આવે એના માટે હંમેશા હું ટ્રીટમેન્ટ કરતો રહે, સફળતા મળે છે તો નહીં મળે, પણ હંમેશા હું કરતો તો રહે એમ જ. અહીંયા તો ફૂટ રાજાપુરમાં નહીં જેવી દેખાય, પેલા પેલા બાજુ જે ઝાડ છે ત્યાં રાજાપુરમાં ફૂટ દેખાય, પણ આ ઝાડ પણ મિત્રો નહીં જેવી દેખાય. એકાદ બે બે મોર દેખાય તો હા હા છે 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 મિત્રો, મેં અંદાજે જ આવ્યો મિત્રો, એવું નથી લાઈવ જ છે, અંદાજે જ ખાલી આવ્યો કે આ ઝાડ પર બી ટ્રીટમેન્ટ બધી સેમ બીજા પર કરેલી તેવી જ કરેલી છે. એટલે બતાવું તમને જો અહીંયા આગળ પ્રકાશ એટલે કદાચ લોડ થઈ શકે. તમને કહી આ રાજાપુરી ભાભી મોર આવી ગયેલો છે. આ જો આ રહ્યો, આ છે ને, આ જો એટલે રાજાપુરીમાં બી ફોન બહુ ગરમ થયા કરે. ફૂટ શરૂઆત થઈ ગઈ ખરી. એક બીજું મોટું ઝાડ ત્યાં છે પણ ખબર નહીં. એમ કહો સાટવાનું વાગી બહુ ગયા હવારના આજે તો એ કરતામાં નાસ્તો આમ ને તેમ કરતાં મોડું થઈ ગયું. હવે બાકી જે બીજા ઝાડમાં છે એનું તો ખબર નહીં, હવે સમય જતા આપણને ખબર પડે કેવું રિઝલ્ટ રહે. પણ પહેલાં હું છાંટવાનો બહુ મિત્રો આ વાડીમાં ભયંકર મહેનત કરેલી. જ્યારે મેં રાખેલી ને ત્યારે બહુ તો ઝાડ જ નહીં મળે એક બી, બાકી તેવું ઝાડ હતું જ્યારે મેં રાખેલી ત્યારે. આજે આ ચોથું વર્ષ આ વર્ષે મિત્રો છે, આ વાડીનું ચોથું વર્ષ છે. અહીંયા વાંદા છે, બીજું કંઈ દેખાતું જ નહોતું, એકલું વાંદું જ હતું. લગભગ મોટા ટ્રેક્ટર ભરે ને મિત્રો, તો મારે માનવું કદાચ મોટા ટ્રેક્ટર હેલા ને એ હો દોઢસો ખાંટા ભરાય એટલા તો એક એક ટ્રેક્ટર પાસેથી તો એક ટેલરમાં નહીં રહે એટલા તો વાંદા પડતા હતું, પણ પાલ જ નહોતો જ્યારે વાડી રાખેલી. પહેલા વર્ષે રાખેલી ને આ કચરો અંદર ખાતર લાખવું જો ટ્રીટમેન્ટ કરવાનું પેલી થાય એટલો કચરો, ભયંકર કચરો. પહેલા વર્ષ ખોટ ગયેલી, બીજે વર્ષે માંડ માંડ સરભર થયું, ત્રીજે વર્ષમાં થોડા પૈસા જે અગાઉ નુકસાન થયેલું હતું તેમાંથી નીકળ્યા. હવે જેમ જેમ વાડી સુધરતો જાય તેમ તેમ આપણને કદાચ કેમ કે માલિકને બી પૈસા આપવાના ને, આ વાડી પંચાલે રાખેલી છે એટલે દર વર્ષે એના પૈસા આપણે સિઝન આપી દેવા પડે. નફો થાય નુકસાન થાય જે બી થાય તે આપણે પૈસા તો આપી દેવા પડે. એટલે આ રીતના છે ને મિત્રો હું છાંટવાનો છું. અહીંથી આટલી નળી છે, જો આટલી નળી છે. અહીંથી આમ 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 લાઈન કરો, આમ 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 લઈ જવા, તઈ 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 એકદમ ડાયરેક્ટ લઈ જવા ત્યાં સુધી. આમ પેલી બાજુથી આમ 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 હજુ ટ્રેક્ટર જાય એવું નહીં મળે. પણ આજે થોડું જોયું એટલે મને બી ખૂબ ખુશી થઈ મિત્રો કે ચાલો મહેનત કરીએ તેને. તો આ રીતના જે ફૂટ દેખાય તો મને બી બહુ આનંદ થયો કે ચાલો ફૂટ શરૂઆત થઈ ગઈ એટલે સારું કહેવાય એમ. બાકી ઝાડમાં કેવું તો તને ખબર, પણ વાડીમાં એટલું ભયંકર કામ છે ને. હવે આપણે મિત્રો જરૂરિયાતમંદને મદદ પણ કરવું છે. આવી પરિસ્થિતિમાં મિત્રો એક જ વસ્તુ વિચાર આવે કે ગમે તે સાહેબ મારે આ પણ કામ કરવાનું, પેલું બી કરવાનું, બધાને જ. આજે જ એક મિત્રએ કમેન્ટ કરી તેવો ભાઈ સમય પાસે આધાર છે, સમય કઈ કોને કાં લઈ જાય ને મૂકે એ નક્કી નહીં મળે. જોહાર જય જવાન જય કિસાન. હું કામ કરવાનો. ચાલો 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 ભાઈ, હું ટ્રેક્ટર ચાલુ કરવાનો, લાઈવમાંથી નહીં કરાય કેમ કે હવે બંધ કરવાનો. પ્રકાશ લાગે તો મિત્રો એ દેખાય બી નહીં.